થરાદના શિવનગર વિસ્તારની મહિલાઓએ દારૂના વેચાણ સામે વિરોધ પ્રદર્શન. થરાદના શિવનગર વિસ્તારની મહિલાઓએ દારૂના વેચાણ સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની ઉપસ્થિતિમાં આ મહિલાઓએ વાવ થરાદ જિલ્લા પોલીસ અધિક્ષક કચેરીએ રજૂઆત કરી હતી. શિવનગર વિસ્તારની મોટી સંખ્યામાં મહિલાઓ અને પુરુષો ધારાસભ્ય સાથે એસપીને મળ્યા હતા. આ પ્રસંગે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ગંભીર આક્ષેપો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ગુજરાતના અનેક આસ્થાના પ્રતીક સમાન મંદિરો જેવા કે અંબાજી, વડતાલ, સ્વામિનારાયણ, સાળંગપુર હનુમાન, સોમનાથ અને દ્વારકા મંદિરોની 2થી 3 કિલોમીટરની ત્રિજ્યામાં પણ ખુલ્લેઆમ દારૂના અડ્ડા ચાલે છે.
દરમિયાન નીકળ્યો જ્યારે શિવનગર થરાદથી, ત્યારે શિવનગરની બહેનોએ ફરિયાદ કરી કે આખા શિવનગર વિસ્તારમાં ખુલ્લેઆમ ગાંજો મળે છે, ડ્રગ્સ મળે છે અને દારૂ મળે છે. ત્યારબાદ કેટલાક મિત્રો મને જગ્યાએ લઈને આવ્યા. આ બાજુમાં સ્કૂલ છે, કેમેરામેનને વિનંતી કરું કે તમે જરા સ્કૂલ બતાવો. આ સ્કૂલ છે અને સ્કૂલની બાજુમાં આ મકાનમાં અહીંયા આ બાજુ લાવો કેમેરો, આ તમે અંદર લઈ જાઓ. આ જો મકાનની અંદર સ્માઇક્સ જે ડ્રગ્સ લેવાની પદ્ધતિ છે, આ માચીસની પેઢીઓ અને પેલું જો જે ચમકે છે એ પદાર્થ, સિલ્વર પેપર, એ સિલ્વર પેપરને માચીસ, પ્લીઝ, રાઈટ, હા, એ બધાનો ઉપયોગ અહીંયા સ્માઇક્સ પીવા માટે થાય છે.
સિલ્વર પેપર, પૈસા વાળીને પીવે, આ પૈસાની not પડી છે દરરોજ સાંજે અને સ્કૂલની અંદર બી,
બરાબર, દરરોજ સાંજે સ્કૂલની બાજુમાં, બરાબર, અને સ્કૂલની અંદર પણ, સ્કૂલની અંદર પણ આ ગાંધી અને સરદારનો ગુજરાત છે.
ત્યાં.
અને હર્ષ સંઘવી જે ડંફાસો મારે છે, વિડીયો બનાવીને કે મને જાણ કરો દારૂ ક્યાં મળે છે. આ જો,
બિલકુલ બિલકુલ.
આ જો અહીંયા સ્માઇક્સ ખુલ્લેઆમ, અને બાજુમાં સ્કૂલ છે. સ્કૂલની બાજુમાં તમે સાઈડમાં જાઓ ભાઈ, સ્કૂલની બાજુમાં બતાવો સ્કૂલ. આ સ્કૂલની બાજુમાં અહીંયા આ ઓરડીની અંદર અહીંયા આ ડ્રગ્સ મળી રહી છે. અહીંયા ડ્રગ્સ લોકો પીવે છે.
મેવાણીએ ઉમેર્યું હતું કે ગુજરાતમાં હજારો બહેનો દારૂના કારણે વિધવા બની ચૂકી છે. આજે કોંગ્રેસ પાર્ટી દ્વારા ઢીમાથી શરૂ કરાયેલી જન આક્રોશ યાત્રા દરમિયાન થરાદના શિવનગર વિસ્તારની બહેનોએ તેમને જાણ કરી હતી કે તેઓ દારૂના ત્રાસથી પીડાઈ રહી છે. મહિલાઓએ જણાવ્યું હતું કે શિવનગર વિસ્તારમાં બુટલેગરો બેફામ બન્યા છે અને દારૂની હોમ ડિલિવરી પણ કરવામાં આવે છે, જેના કારણે સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
છે. આજે કોંગ્રેસ પાર્ટીએ ધીમાથી જન આક્રોશ યાત્રાનું રેલીનું પ્રસ્થાન કર્યું. એ દરમિયાન થરાદના શિવનગર વિસ્તારની બહેનોએ મને જાણકારી આપી કે અમે શિવનગરના લોકો ત્રસ્ત બની ચૂક્યા છીએ. પોલીસની મિલીભગતના કારણે બુટલેગરો બેફામ બન્યા છે. દારૂ તો ઘરે ઘરે ડિલિવરી દ્વારા પહોંચાડવામાં આવે છે, ફક્ત અડ્ડા નહીં. થરાદના શિવનગર વિસ્તારમાં દારૂની હોમ ડિલિવરી કરતી હોવાની મીડિયા અને એસપીની ઉપસ્થિતિમાં થરાદની બહેનોએ ફરિયાદ કરી. ઉપરાંત બહેનોએ એમ પણ કહ્યું કે અહીંયા બેફામ ડ્રગ્સ અને ગાંજો અને ચરસ પણ વેચાય છે.
રાજ્યના ગૃહમંત્રી ડંફાસ મારવામાં બહુ તજજ્ઞ છે, તો એમને કહેવા માંગુ છું, તમે હમણાં એક મીડિયા કર્મીને કહેતા હતા, ક્યાંક બોલ્યા હતા તમે કે ગુજરાતમાં ક્યાંય પણ દારૂની બધી હોય તો મને મારી ધ્યાન ઉપર લાવજો. તો અહીંયા આવો ને ઊંધા પડો એટલે ખબર પડે કે શિવનગરની બહેનોને તમે કેટલી રંજાડી છે. હવે જિલ્લા પોલીસ વડાએ આજે બાહેધરી આપી છે કે આવનારા ટૂંક સમયમાં ફરી તમારે જિગ્નેશભાઈએ ફરિયાદ માટે આવવું નહીં પડે, ફરી બહેનોએ ફરિયાદ કરવી નહીં પડે. ફરી જો મારે અહીં આવવું પડશે તો આનાથી વધારે ઉગ્ર સ્વરૂપ ધારણ કરીશ. કોકને સસ્પેન્ડ કરાયા વગર ઊભો નહીં થઉં. અને થરાદની જનતાનું મને જનસમર્થન છે. શિવનગરનો એક એક માણસ મારી જોડે લડવા તૈયાર છે. અહીંયા દારૂ પણ બંધ થવો જોઈએ, ડ્રગ્સ પણ બંધ થવું જોઈએ, ગાંજો ચરસ પણ બંધ થવા જોઈએ. બધા રેડી છો ભાઈ? લડેંગે.